નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર એભલવાડા સાથે જય બગિયા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. ઓબીસી જન અધિકાર સમિતિ ઓજસ બિનરાજકીય આયોજિત સામાજિક ન્યાય માટે પરિસંવાદ કાર્યક્રમ બાબતે માહિતી આપવા માટે સુરત ખાતે આજ રોજ તારીખ દસ એક બે હજાર પચીસના રોજ રાત્રે ગુજરાત વિધાનસભા વિરોધ પક્ષના નેતા અને ઓબીસી સમાજના અગ્રણી આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ સુરત ખાતે અભયનગર કોળી સમાજની વાડી ખાતે ઓબીસી સમાજના જાગૃત અને લડાયક આગેવાન શ્રી તેમજ ઓબીસી સમાજના આગેવાનો, ભાઈઓ બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તારીખ બાર એક બે હજાર પચીસના રોજ થનાર કાર્યક્રમ બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમાં ઉપસ્થિત એડવોકેટ દિવેશભાઈ ચાવડા, મનુભાઈ ચાવડા સાહેબ, અશોકભાઈ છાતપડા, કાંતિભાઈ કેતનભાઈ વાણિયા, લાખાભાઈ ગોજિયા, અશોકભાઈ ભાલિયા, અશોકભાઈ વાજડી, અર્જણભાઈ વાઘેલા, વલ્લભભાઈ રાઠોડ, વસંતભાઈ પરમાર, શૈલેષભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Mahatej seven news, Surat.
એમનેમ તો કોઈ લડવા દે? હે, પૈસે ના પહોંચવા દે ને બીજી રીતે ના પહોંચવા દે. પણ આ અનામત આઈ તો એટલા પ્રતિનિધિઓ આવશે, કયા પક્ષના ચૂંટાશે પછીનો વિષય છે, પણ એટલા પ્રતિનિધિઓ આવશે. તો જો જાતિ આધારિત વસ્તી ગણતરી થાય તો કઈ જગ્યાએ કેટલા લોકો છે બધું સ્પષ્ટ નીકળે, એનો આર્થિક, સામાજિક, શૈક્ષણિક બધું જ જો આંકડા હોય તો એના આધારે એની યોજનાઓ બને, એનો લાભ મળે. એટલા માટે આ જાતિ આધારિત વસ્તી ગણતરી જરૂરી છે. અને એટલા માટે આપણે ત્રણ ચાર માગણીઓને લઈને આ કાર્યક્રમ લઈને નીકળ્યા છે કે પહેલા પહેલી તો જાતિ આધારિત વસ્તી ગણતરી કરાવો, બીજા નંબરે જેટલી વસ્તી છે એટલા પ્રમાણમાં એને બજેટ આપો. જેમ એસસી ને એસટી સબપ્લાન કમિટીઓ છે એવી રીતે ઓબીસી સબપ્લાન કમિટીઓ બનાવો. સહકારી સંસ્થાઓ છે, એ સહકારી સંસ્થાઓમાં આજે પૈસાનું ચલણ થઈ ગયું, એટલે ઓબીસીના લોકો હોય, એસસીના લોકો હોય કે એને યોગ્ય સ્થાન મળતું નથી. તો સહકારી સંસ્થાઓમાં પણ અનામત લાવો અને એસસી, એસટી, ઓબીસીના અનામત આપો એવી માગણી પણ આપણે કરીએ છીએ. જોડે જોડે અનામતની જે પચાસ ટકા લિમિટ છે એ કાઢી નાખવામાં આવે અને જેની જેટલી વસ્તી છે એટલી અનામત આલો. સો ટકામાંથી બધાને ભાગે પડતું વેચી દો તો કોઈ આ ઝઘડો રહેતો.
આજની સામાજિક ન્યાય માટે જાતિ જનગણના OJAS સમિતિ દ્વારા આજની મિટિંગમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સન્માનનીય અમિત ચાવડા સાહેબ, એવા જ આપણા આગેવાન, સામાજિક આગેવાન શ્રી મનુભાઈ ચાવડા સાહેબ, વિપુલભાઈ, બીજા સૌ અહીંયા મંચસ્થ આગેવાનો અને સૌ સામાજિક મિત્રો, અત્યારે અમિતભાઈ ચાવડા સાહેબના નેતૃત્વમાં ઓબીસી સમાજની દક્ષિણ ગુજરાતનું એક આપણે સંમેલન કરવા જઈ રહ્યા છે અને એની જિલ્લાઓની, દરેક દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની જવાબદારી મને આપી છે. ત્યારે છેલ્લા ત્રણ દિવસથી હું પ્રવાસમાં હતો. સૌથી પહેલી મીટિંગ ભરૂચ, બીજી સુરત જિલ્લાની, ત્રીજી તાપી, ચોથી નવસારી અને અત્યારે વલસાડની મીટિંગ પૂર્ણ કરીને આવ્યો છું. આ પ્રવાસ અને આ જે કાર્યક્રમનું આયોજન છે, આ જે સંમેલન છે, એનો ઉદ્દેશ્ય શું છે અને શેના માટે આપણે સંમેલન કરવા જઈ રહ્યા છીએ? તો કે ઓબીસી સમાજના અનેક પ્રશ્નો છે. ઓબીસી સમાજની હાલની શું પરિસ્થિતિ છે, ઓબીસી સમાજે ભવિષ્યમાં શું કરવાનું છે અને સમાજની શું પરિસ્થિતિ હોવી જોઈએ. આમ તો અમિતભાઈ ઘણું બધું વાત કરશે, પરંતુ સમાજની જે હાલની પરિસ્થિતિ છે તો કે જૂની જાતિ જનગણનાને આધારે.